બરોબર છો.
એ તો હારી હલે.
સારી જગ્યા હોય તો.
કેટલી વસ્તી ફરે યાર.
એ ઉપર દેખાય જુઓ.
ઓહો.
ચલ.
એ એકંદી તને ભોય નાખવાનો હતો તને.
એ કાકા, પગા તમે ઉપર ના ચડે હો, તમારે ચડવાનું નહીં ઉપર હો.
લારા કાળિયા.
એ કાકા, પેલો ઉપર ચડ્યો હું.
એ ઓમ આવો, ઓમ તારો.
બાઈક આવવામાં.
હા, જણાવી લે.
પેલો સોયલે જતા રહીએ પેલો તો.
તારી પેલી નદી આ.
લેડો.
ઓહો, નદી કેવી હેડો જીગલા.
પડવું મોય.
હા, પડવું તો ઊંધી હશે તો મરી જાવ.
પેલા સોયલે હેડો કરે, હું બતાવું. પેલો જઈને આયા ને, કેવું હતું?
હા, જઈને જોરદાર હતું તું ચડતો.
સારું હતું ને?
હારે હારી જગ્યા લાયા તમે.
ગજુભા, કેવું છે?
હા, એક નંબર.
હા,
હા, આપણને ગમી.
જો આપણું કોઈ ઉભા રહો.
ઓહો હો હો, ક્યાં ભોખા દેખાય યાર.
પેલી નદી આ સાઈડ આવો, આ સાઈડ આવો, બતાવો.
મંદિર ઉપર.
હા, મંદિર કેવું દેખાય? કોને બનાવ્યું છે ઉપર મંદિર એટલો બધો?
માણસોય બનાવ્યું, માણસોય ઘણા પૈસા.
હા, એ કેવી રીતના ચડ્યા છે હેલિકોપ્ટરથી? હેલિકોપ્ટર ચડાવી છે.
પડ્યો પડ્યો પડ્યો, કડવા બાપ પડ્યા લ્યા.
કડવો કડવો.
પાડ્યું કે ના પાડ્યું કરો તમે તો.
જો હું તમને સમજાવું, તમે ફરવા જો, આપણી ગાડી પડી પેલા, હું ગાડીમાં બેહું.
લે, શું કરવા તું એ? હા, ક્યાં તમને આવું?
ના માને, હું તો કંટાળ્યો હવે ફરી.
હેડો કે યાર તમે.
તમારે ફરવા બોલે હેડો.
એ હેડો કાલે ભાઈ, તમે ઓહો નથી લે.
જો તમે એક કોઈ ભૂલી જાઓ ને, સાંભળો મારી વાત, તો એક કોઈ બી માણસ છે, 10-20 રૂપિયા આલી દેજો વાપરવા, બધા ફેવર છે તમને.
હા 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 હા, પણ એ ચો માણસ ખવા દાવા મી કા?
એ રહ્યા અમારે ઘણાય ફરી.
હા, ફરી
હા, હોવે.
હા હા ભાઈ, એને ગાઈડ કહેવાય, ગાઈડ.
હા,
ગાઈડ કહેવાય. હા.
મેં નવરા રખડતા હોય રે ગાઈડ કહેવાય. હેડો
લે, ઈયોને હોય બધું જોયેલું હોય કરવા પા.
હા, જોઈ જા તો
એટલે આપણે એક વાર તમારે ફરવાનું ચાલુ કરો, હું પેલી ગાડી પડી કરીને બેઠો રહો.
પડે પાછો ભય હમણાં. ભોય હેડક યા
હેડો આગળ.
એ ગાડી પડી, હું પણ બેઠો હતો.
યા, ઓમ હેડક રોડ ઉપર.
આવું તો હું કાકા.
અલ્યા,
લે કડવા બા નેના લઈ લે.
આ ઉડકે દે રે મોને ને કેવું પર રવા દે કે તું કોક નવું કરે હમણાં.
કહું શું લ્યા જુજુ.
જપતું જ નહીં.
જો આ બસ હવે
અરે પેલા હું જવાનું કોઈ નહીં લાવવાનું તમારે.
અસરજુ કરી નાખો હે.
તને કમા
એટલે પેલા જોકા કોઈ નહીં લાવવાનું, મંદિર જો.
ડોશી તોડી નાખશે તમારે.
પણ ફરવા આયા તો ટેચકો ખાતો તો હું.
એક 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 એક.
મારું બેટું મુએ પડ્યો.
પાકાયો માં હાલ.
ગજુભા, ગજુભા, એક
આ ડોશી આ તોડી નાખશે હવે.
હેડ લ્યા. કાકા પેલા આયા. એ
હમણાં એટલે હેડવાન કરી તું હાલ મોડું થાય.
કાકા, હું ખાવા જાઉં.
હા, હર્યું બધો હળો કાળો. હેડ.
આ કાળો કાકડો છે કઈ ના આવ્યો.
ખબર નથી પડતી કે આ છોકરોને લઈને ના બાનું.
ચો પડે.
એટલે ઝપતું જ નહીં ઊંટ પગાવ સાળું. કહું છું લે ઝપ લે ઝપ લે, પેલે પડ્યું હોય પડ્યું.
એટલે કાલે બંધ તું.
હેડો હવે ગુરે જે એટલે ઉપરથી તો ધમકુ મારજે પર ઉપર આવે.
ચંપુ મારું.
અહીં જાય અલા રસ્તો હોય છે.
જવાનું છે ના. ના, એ નહીં જવાનું રસ્તો ના.
નહીં જવાનું, ઊંધો તો થાય બાવળિયો.
હા, હવે ઈ જવાનું પણ આમ થઈ જવાનું.
એને તું પકડજે લે, મને એની એમ લાગે છે ઉપરથી પડે ના રહ્યો.
એ કાકા, એટલે પાણી પીને આવું.
એ છોકરું નાવાનું રહ્યું.
લઈ જાવ તારી તો ડૂબે પડો તો તારા આવશે પરો હમણાં.
ના નહીં ના ના કહેતી.
હેડ. જોજે લે, આ વસ્તી ઘણી હોય તો. હા, હોય તો નહીં આવે હવે મંદિર.
હા, જો હેડે ઓ હેડો ઓ.
હા,
એ કાળુ.
એ મંદિર જો લે.
એટલે એ મંદિર નહીં, મંદિર નહીં.
તો તાર મૂર્ખો હોય તો લઈને આયા ઊંધો ઊંધો તાણે ખબર પડે ને.
પેલા વાગો તો.
મંદિર પેલા આગળ.
ઈ તો હજી બાર હવે ઊભો તો માજી.
એ રસ્તો હોય છે, હોય છે. ઓય કણ
ચાલે લે, આ તો પેલા મંદિર ચો છે લે?
આપણે તો હેડે તાકો એ ઊંધા હેડે.
પેલી બાજુ હોય મંદિર.
હા, પેલા ભાડા વાળા તો જ આવો બધા બાર. પેલો ભાઈ ડ્રાઈવર કહેતો હતો માણસો તો અહીં ફરવા.
અલ્યા મેલો કે પણ આપણે ફરજ તો હો અમે.
એટલે તો બધા પર મંદિર દર્શન કે મંદિર તો દેખાતું નથી.
શું થયું? હા, બેહો બેહો ને. સારું રે.
એ કાકા, આવું શું આવ્યું ખાવાનું?
નહીં ખાવાનું તને શું ખાવાનું એમ પડ્યું? હાલ તો ખવડાય તું. ખા ખા જ કરવું.
બેહો ગજુભા ઘડીમાં હોય.
એટલે પેલા મંદિરે દર્શન કરવા જાવ, મોડું થઈ જાય, રાતે અંધારું થઈ જાય.
એ જઈએ પેલો તો કોકની વાળી ગાઈડ આવવાનું જઈએ આપણે.
ગાડી તો લાવવો મારે તો.
બેહો કે બેહો. પેલા ડોહા કઈના આગા પાસે તો લાગો નવા આયેલા લાગ્યો.
મને એવું જ લાગે બોલ.
એટલે મેં તો પેલો કાકો ને પેલો ચોટલી ઊંચી બોધેલે જેવું રહ્યું. એના કાકાને કહીનો એ ઓમથી ઓમ જાય, ઓમથી ઓમ જાય. પેલો વાયરે ઘડી વાર બોબલા કઈ ના ઓમથી ઓમ કરી.
એવું લાગે કે ભાડી નહીં હોય ને નવા નવા પહેલી વખત આયા. શું કહું? આપણે બે જવા એમ ફેરવીએ.
બધા ફેવરવા છે કે આપડે તો જે રીતે તને ખબર હે છે તે
હા, આપણે પૈસા જ કમાવાય ગયા. ફેવર એ તો આજ તો.
એ સાઈડ
પેલા પૂછે ક્યાંથી આયા?
આપણે શું લ્યા બધું એ પૂછે રે.
હોય ના હોય તો આપણે ફેવર છે.
ફેવર.
હોય હોય વોચ પડી રહે હે, પણ મંદિર દર્શન નહીં થાય.
જઈએ લે આ દર્શન કરવા. ચમ ઉતાવળ છે તમને?
એટલે પણ પા ઘેર હોય ડોશી બોગા કરશે.
આવરા કાકા, આવરા. આવો.
આ કોણ આવ્યું?
આવરા કાકા.
કોણ હો?
કોણ છે પણ તું?
કાકા, આવો તો રા પણ.
એટલે તમે મૂર્ખો ઓળખ્યા બોલખ્યા આગળ રોમ રોમ કરો પરા. પેલા પૂછો તો ખરા કોણ છે રહ્યા.
એટલે હવે રોમ રોમ કરી આપણે તો ના પાડવાનું.
આવરા
એટલે પૂછો તો ખરા કોણ છે યાર એમ. કોણ છો તમે?
કાકા, અમે ગાઈડ છીએ હોય ને.
હા, આવો તો ખરા.
ગાઈડ, ગાઈડ.
પેલા ઘાસી લ્યા.
<laughs> ઘાસી ઓય નવા નવા ફાઇનલ નવા
ગાઈડ ગાઈડ કાકા ગાઈડ.
ઘાસ ઘાસ આવરા આવરા.
આવરા.
ઘાસ ના કેવરાય ને.
હા, જે કોઈ તમે.
ગાઈડ ગાઈડ. તમે ફરવા બદલે લાયા, તમે ફરવા બદલે આટલા બધા ફરવા એમ.
તમે કોને નોકરું આલ્યું?
હા,
અમન વાત મારી જરા ભાઈએ કીધું.
અમને તમે જ ખાવાનું નવા હોય ને.
તમે ચો ના હોય કેજો પેલા.
તો ના આવો તમે.
મારે તો પેલા સાપુ હોય.
કોઈ સાપરું પણ મને તો નહીં કોઈ જોયા નહીં કોઈ દાડા.
એ તો હું ઘરમાંથી બહાર જ નહીં નીકળતો.
એટલા આટલો વાઈડી.
એ ફોન વગર ના બોલાય.
હું કહું અને શું ફરવાનું મંદિર તો
હા, આટલા બધા અરે મંદિર હોય.
આ આટલા બધા
તમે જોયું?
હોવ, હેડો બતાવી હેડો.
તમે ઓયના જ છો?
અમે તો ઓયના જ છીએ.
હા,
કોઈના જ છે.
ઓયના ઓયના.
તમારે કોઈ આઈડી બાઈડી છે?
આઈડી ઘેર પડી, આઈડી ઘેર પડી.
હા, આ આધાર કાર્ડ શું કરવું?
આધાર કાર્ડ.
આ તો ભાઈ આ કોઈ કરી નાખીએ, ચોરી બોરી કરી તો યાર.
અમારે તો ઘેર નહીં આપવું.
હા, કામ મોટા ભાઈ ચોર દેખો અમે.
એટલે અમે ચોર દેખો.
ઓવા, શકલ તો એવી જ છે.
એ જીગા કાકા, આપલા ગાઈડી
હા, એટલે હોકી ગાય એટલે ગાય.
ત્યાં ગાઈડ તો ચોરી ના કરી.
ના કરી રે, આપણે બધું બતાવી.
હા,
એ હેડો કે હોવે પૈસા તો થાય.
તો પૈસા થાય હો, પૈસા થાય.
કેટલા લેવો? 20 20 રૂપિયા કીધા તા લ્યા. ઓવો,
એ કાકા ચોથી આ ભાવ લાયા હો.
એ 20 20 રૂપિયા કીધા પેલા ભાઈએ ડ્રાઈવરે.
હેડ તમે જે આલો એ
હાલો તમે જ્યાં લઈ લ્યો.
વધારે નહીં આલું, 20 રૂપિયા ચાલે.
રાજી ખુશી.
હું તો છોકરાને બેના.
હા, 20 રૂપિયા 20. હા
હા, આ છોકરાના બેના 20 થઈ ગયા, વાત પતી જઈ.
એક જણા 20 રૂપિયા પણ. અલે
હા, ચાલશે ગમે ત્યારે.
બાબા તો આખું થયું.
હા રેડો, એના 10 રૂપિયા આલજો.
હેડો હેડો
લાડો.
હેડો.
એ કાકા હાથો જો પાછા તમારી જવાબદારી કાકાની.
હા
ઓવો, આ તમારી બેની જવાબદારી હે.
એટલે કાકા કો અમે એવું ફરવા લઈને નહીં આવ્યા હોય.
જવાબદારી તમારી બેને લેવી પડશે કાકાની.
20 રૂપિયા લે તમારે.
તે 20 રૂપિયા કોઈ જીવ ના પેલો જતો રહેતો તો બચાવવાનું હોય.
પણ કાળિયા હું હેડી હોઉં. ના ના, તારા હાથે બે મોસમ મૂકી દીધું, મારે ટેન્શન ઓછું કે લે. આ બે કાકા હાલ
હા, તો અમે ખબર રાખીએ કાકા.
હા હેડો. કાકા તમે જોયું? જો આપણે લઈ જાવ લે કાકા.
હું કહું છું લે કે વાંધો તમે સંભાળજો લે.
હોય જાવ તો એકડ કોઈ ઓ રણી ગઈ કોઈ નહીં થાય. ગાઈડ ગાઈડ
રાઈટ તો એ ભાઈ
ચોર.
ના હેડો કા જલ્દી.
ઓય હેડો લે.
અલા હોય જવાનું.
એટલે પણ આ હોય હે
ઉભો રાખ લે, રીલ બનાવું.
ઉપર જાવ કે ભોય પેલા હોય.
મંદિર તો
કચાનો ઉપરથી ભય નખવા જેવો એ નડે હ કાળ્યો.
પેલા સંભાળજો, પેલા ઘાસને કે પેલા સંભાળજો.
એ ગાઈડ, એ ગાઈડ, ગાઈડ.
યાર તમે બોલતા શીખજો કાકા. તમે આયા તા ના યાર ઘાસ
એ તો થોડા
પણ એના સંભાળજો, એના સંભાળજો તમે.
ઘાસ કરો.
તો ઉંમર વાળા કે ભાઈ કઈ રહેવાનું યાર.
એ અમન ને સંભાળતા છે, પેલા એને સંભાળજો લે.
ઓ અલ્યા તો ત્યાં કાકા લેતા આવજો તું.
તો પથરા ઉપર પડશે મરે કરો.
બૂટ કાઢવા પડશે તમારે આપને. પેલા મંદિર પેલા હોય દર્શન કરો ઉપર કરે.
તો પેલા પથરા તો ઠેહા ઉપર પડશે, મરે નહીં પરો મરતો. આ બે ઘાસને કીધું ઓલા સંભાળવાના પણ.
તું ચિકન હંતાડે.
પૈસા કેટલા યાર? 300 રૂપિયા લે, પૈસા તો આવી આપડે
પૈસા મેલા ભાઈ ઓઠા અંધારવાના.
તો ના એ પેલા ગાઈડ ને બોલાવીએ.
કોઈ લઈ જાય.
એ ગાઈડ
50 રૂપિયા વાપરવાનું પણ પેલા કાળિયાનું ડાળવો
ઓમ ઓમ હેડ તો આમ તો પથરા પડશે ઉપર.
એ કાકા એવું નહીં કરતા.
તો
અમે મારવાના દેખો. હેડો હેડો હેડો. કાકો માથા ભારે લાગી પેલા જોઈ રે.
ચલ જીગા.
હા, દર્શન કરતા આવડો. કોઈ જવાનું હો.
હું ભાઈ સાહેબ નજીક તો હે, નજીક છે મંદિર તો.
કેટલું ઊંચું હે?
આ રે, આ રે તો
કોઈ નહીં, આટલો છે, આટલું ઊંચું ના કહેવાય તો.
એટલે આજે હેઠ પેલા સુધી દેખાય.
દેખાય ખાલી.
ચડી.
હેડ ને ભાઈ, તમે જો ઉપર, અમે તો તમે બતાવો એડવાન્સ કર ને ભાઈ.
પણ અમે હોય નેચે રહીએ, નેચે ફરીએ અમે.
અમે નેચે જઈએ.
તેમ કરો છો હોપળો.
અમે ત્રણ જણા નેચે ફરીએ.
આ છોકરો હું ભોય ઉતારતા આવું અને પોણી લેતા આવું ભરીને.
અમે આપણે આપણા ઉપર ચડી, પેલા ઉપર ચડી.
એટલે પેલાના માં કોણ સંભાળશે?
એ તો અમે આ રહ્યો કા હાલ તો તમે અંગાત અંગાત જો બધા.
તું એના સંભાળજી વેલા વગર. હું આવું ને
અમે નેચે જઈએ, અમે નેચે જઈએ.
આવું લઈને ઓમ ઊંચી પોણી ભરીને લઈને આવું.
જલ્દી આવજે તું પેલા, નકર પેલો મારા પગાર જપતો નહીં.
હા, તમે ચડો પણ જાવું લે.
ઓવા એટલે બે જણા માણસો તમે તો રાખ્યા એટલે તો 20 રૂપિયા એના સંભાળવાના લે, આમાં કોઈ
તો ના હું લે.
કાકા હું આવું, હું જાઉં.
સંભાળવાના તું તો હેડો ભૂલ્યા.
નહીં ઓમે તું ઓમ લે.
એ તો અમારે એક માણસ આલ્યો. અલ્યા કાકો તો થાકી ગયા, લે, હાથ તો કરવાનો લે.
બોલો.
અલ્યા પેલા કાકાને તો તેડી લો ના તમે. હેડકે હેડો
ના નહીં હેડા તું લે આવો.
આટલે તમે આટલો આ ગયો.
લે આટલી તો બધું છે લે.
તમે
બોલે કે થોડો હાથ હાથ.
અને ખુદને વાઘ કે રહ્યો.
વાકી.
એટલે ઘણું ઘણું છે.
અલ્યા શીખો, આ તો હવા લાવા છે ચોથી આયા.
ભાઈ ચો હવે.
હા નીકળી ગયો વાયરસ છો પથારે.
હજી શાંતિ રાખો તો ઘણું ફરવાનું બાકી. કાકા હેડો બા, તો રાતે અંધારું થઈ જા. હજી તો કેટલું ફરવાનું હોય ખબર હે?
તો કશે આટલા ગ્રામ કહેવાય.
એટલે આ કાકો તો હવે,
આ તો ચાર પગા થઈ ગયા લ્યા. હા.
અરે કાકો તો હવે
એટલે પણ નહીં હેડા.
તો આટલી ઉંમરે હું ખરા ફરવા આવ્યો?
એટલે પણ આ બધા લઈને આયા તો આવ્યો.
એટલે આવા કાકાને ફરવા લઈને
કાકુ મને લઈને આવ્યો.
પણ આ તો હો હોર થયા હોર તો કોણ ડોશી ઘેરથી કાઢી મેલા તો નહીં.
મોટું ગાર્ડન નહીં તો ગાર્ડનમાં ફરવા જવું ગાર્ડન.
ના. ડોશી કોઈ કીધું તું?
ડોશી કે મને લીધા વગર ગયા તો તમે જે પણ ડોશી મશીન આવ્યા ને હું આવી ગયો પહાડો.
હે,
એ હેડો લ્યા.
હજુ
પહાડો બોલે ના, પહાડો વચ્ચે વચ્ચે ના.
હા
એ એ એ એ કાકા આયા. એ કાકા, કાકા
ઓ તો મરે એવું એટલે ગજા ધક્કો માર્યો તો ચાલ.
કાળિયાન, હું કાળિયાન કલ કહેતો તો હોય નો ભય નહીં દઉં અમને. બેઠો બેઠો ભય નહીં લઈ થાય. હો, હમણાં તો નહીં દઉં ભય. હવે આગળ જા, આગો.
એ કાકા આ બાજુ લે, કાકા આ બાજુ હેડો.
આગળ જા,
એટલે આ કોણ આવી લે? એટલે આ બાજુ હેડો લે. એ કાકા હમણાં તો નહીં.
આગળ જા.
અમે હેડો જલ્દી. આપણે તો આ હોય અંદર ફરવાનું વધારે નહીં.
પડતા તો
જાય ને આગો પડો પડો ને મરી જાય.
એટલે
ખેંચજે થોડું, ખેંચજે ખેંચજે.
હા, ખેંચો.
ના ખેંચાય, મૂર્ખા, ના ખેંચાય આ તો.
એટલે આ ચોથી ત્રણ ગોળા ભેગા થઈ લ્યા.
મૂર્ખો ખબર નહીં પડતી કોઈ.
એટલે પોતનો સિક્કો પડી ગયો.
પોટલો તો ખેંચો ના.
ખેંચજો, ખેંચો, ખેંચજો, ખેંચો.
ખેંચ ખેંચ. દેખા
નહીં લે, મય નહીં, મય જોયો તો પછી ના વાત.
એટલે હવે તો કોઈ ખબર નહીં પડતી, આ તો મગજ વગર ના આવી લે.
ખેંચા ના.
5 રૂપિયા પડતા થયા.
હા ખેંચાય.
5 રૂપિયા જતા રે હમણાં.
અલા 5 રૂપિયા જતા રહ્યા, 5 લાખ રૂપિયા જતા રહ્યા, એ વાત કરી. આ તો ચોથી આયા છે કે
આ કાળિયાને ધક્કો મારું પરું,
મારકા પર મરી જાય ઓછું થાય. અમે આગેવાન મોહન ચોય બી મટલી બટલી ફોડવા તો આગળ રે આપણા ઘર.
મારું પરું. હા,
જા.
યાર થોડા આગળ કે હવે.
હા, તું ચો જાવ લે? પથરો તૂટી ગયેલો, મેં પંચો પડા પાર આવશે.
ના ના, હે ના આગળ.
એટલે આવું તો હું લે આગળ નહીં જાવ, લે પથરા તૂટેલા.
હા, અરે બોતરો પણ.
ના ના, પથરા તૂટેલા, મેં પડશે, મરી જાઓ.
અલા પણ કોઈ નહીં, ઓમ આવે તો ખરી.
ના તુજી નહીં જાવ લે, છોકરા એમ જાઓ તો
હા, પણ તો આગળ વધારે નહીં જવું આપડે.
ના જવાય, જરા તું છે, મરી જાઓ તુજી.
કાળિયા, તારા જેવું કોણ થાય? હા, હવે તું કાલ મને પેલા 50,000 હતા ને એ હલવરાય, 500 રૂપિયા મને લઈને ફરવા આવવા મળ્યું. હા, તને આજ વચ્ચે ધમકો ઉપર નહીં જેવું થાય મને. દોત મત કર તું કાળિયા.
500 રૂપિયા.
ના, પણ એ કોક દાડો કોમ આવે સમાધાન કરવા માટે ના.
અલ્યા, મારે ડોશીનું કે ખબર કે એ તો બાજ્ય રમવા જાય કે અમુક કદી જિંદગીમાં બાજ્ય રમી નહીં, બોલ.
એના કોમ આવે છે, કદાચ સમાધાન કરવું હોય ને તો લડાઈ કરીને આવો તો કોમ આવે.
એટલે કાળો ભાઈને થોડો જીવ બળે મને, નકર નહો કરવું અહીંથી
લે પેલા છોકરાનો તો જે લે ભૂલ્યો ને,
તો આવશે.
આ માર તો ભૂલ્યો છે કે તો જ્યો એટલે હવે નહીં ફરવું લે, આ તો અંધાર થવા આવ્યું, પછી ઘેર જતા જઈએ.
અલ્યા પણ ફરવા આવ્યા તો ફરવા આવું જ કહો તારે.
અંધારું નહીં થવા આવ્યું. પૈસા લે 50 રૂપિયા ભાડા ગેસ ના.
50 રૂપિયા જ આલે.
એટલે પણ પેલો મારા છોકરાને લઈને તો જ્યો એમ કહું.
અલ્યા કોઈ ભોય જાય છે ચોય લઈને નહીં જાય. લડો જલ્દી
એટલે કચ્ચા કાળિયા મસ્ત દેખાય ને બરાબર. શું કેવું તો ખરી.
જો મંદિર કેટલું
હાલો, શું દેખાય?
તું જાવું ઈ જાવું ઈ જાવું.
હા હા,
હ, એ કઈ ચડી રહ્યો, આટલું નહીં ચડી ગયા તો
તો તાના
લેડો, તમે હોય નહીં ચડતા. જલ્દી હેડો ફટાફટ. પેલા કાકો તો હેડી જઈ રહ્યા હતા. જલ્દી હેડો.
તો જ્યાં પેલા અરવિંદ હવે ઘાસ હવે તો એટલે ઘાસ તો જવાનું આપડે.
હા, ઘાસ ના આપણે હું શું કહું તો
હા, પેલો ઘાસ તો જો છોકરાને લઈને લે,
તો છોકરા જોઈ ગયા તો હું ફોન કરું બોલ.
અલ્યા એ ના ફોન કર્યો તો
ફોન કરજે
હા,
એમાં લેટવું હોય ને એટલે ખાવા બેસી ગયો છે.
પણ ઘાસ તો લેટો થોડું હોય લે.
તો ફોન કર.
અલ્યા ઘાસ ના કહેવાય ને, એ તો હું ફોન કર્યો એનો.
હા તું બોલાવજે ને, આ તો વાઢી નાખું બોલું.
શું હશે ઘાસ?
હેલો,
તો છોકરાને લઈને જો લે મારા.
બોલ હું ઘાસ વાટી દો.
અરે આ તો જો, આ તો જલ્દી આવે, મેં બહુ ઉતરી જાઓ. આપણે હવે પેલા નદીમાં જવાનું. હા જલ્દી આવો.
એ ભિખારી નહીં લે, ઉભો થા, ઉભો થા.
થાક લાગ્યો.
આવો આવે રહ્યો.
તું બી હાય, પેલું નહીં બેહવાનું.
એક રૂમાલ આવજે મારો.
એટલે કાકો તો હા લે. અમે શું કહું ખબર હે કાકા, સંભળાય?
ઉભો થા.
આપણે હે ને અમારો એક પેલી નદી છે ને, આપણે નાહવાથી ને પાપ ધોરાઈ જાય.
ગંગા નદી હે ને બોલ.
ના ગંગા નદી ના, પણ અમારી એવી નદી હોય કણ તમે નાહવા જાઓ ને તો પાપ ધોરાઈ જાય બધા.
હા,
ચોરાઈ જાય.
હા
ઓને પાપ ધોવાની જરૂર
હે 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 જો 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 ખાલી કે
એને ખુદ પાપ ઘણા પાપ કરે એને તો.
એ તો હું લઈ જાઉં. હા એ કેટલા પાપ કરે એમ તો
ઓહો, તું નાઈ વખતે મેં પડી, હું એ ના આવ્યો, તું એ ના આવ્યો. આપણે થોડું થોડું પાપ ધોરાય એટલે ઓને વધારે કે લે.
હું તો પાપ નહીં કર્યા.
મને વધારે
ઓહો
એટલે હું કોઈ કોને માયનો છે તો સારું તું, પણ આવ્યો તો સારું તું.
એટલે કેટલા પાપ કરે એમ તો
લે
વધારે પાપ ધોરાય.
એ પા હાથિયાથી દોરાઈ જત ના.
તો લેડો આપણે તમે મને લઈ જાઓ.
નહીં ચાલે ઉપર.
જો પર કાકો તને કઈ ના આપણે કઈ ના કરી નહીં જાવું આપણે.
આ કાકો રે
એ મુખા, પૈસા નહીં લેવાના તારે?
નહીં જોઈતા, નહીં જોઈતા.
હે?
ખરો તમે તો પેલા આગળ મગર બગર રોય ખાઈ જાય, બીજું થાય.
પેલા તો લઈ જાય ઓય હેડ, તું તો પેલી ડોશી ઘેર મારી ધૂળ કાઢી નાખશે.
શિકાર શું ગાડ્યું તમારી ચેડી ચેડી? હેડો નહીં યાર તમે યાર. કાકા તમે તો જોઈ જોઈ તો કરો યાર.
આ મૂર્ખા, તમને ખબર નહીં એ તો કાકો તો યાર.
અમે તો ફરતા
ફરતા તો માસી હલો.
હા હા
કાકો હે. કાકા થોડું મગજ નહીં, ઓછું હોય.
એમ કહો કે યાર કઈ ના યાર તાર નીકળ ઉપર ના લોહી પી જાય યાર.
હા, એટલે તો અમે ઉપર ના આયા હતા.
તો જવાનું.
આ અમે બે જણામાં વાત કરીએ.
હેડ લ્યા. ઓને નવરાજ પેલા, અલે પેલા લાવ લે આ એ.
આપણો
તમે દેવાનું એમને પૈસા નહીં આલે, પેલા લેતા આવો.
એ તો હશે. હા બસ આમાં વાત કરીએ કાકા, ભારો કે
એ કાકા પણ ઓય ભાડો તમે
આપણો પ્લાન ચાલુ કરી દે હવે.
હવારોનો હું તો ભૂસી મરી ગયો, બરોબર મને રવડાયો.
એ તો એમ ના ના હવે મોબાઈલ બોબાઈલ બધું આવી જાય આપણા જોડે. હવે જોવો છું તું ખાલી
હા એટલે તો કહું,
અલે અરે મળશે લે.
હવે તારી રીતે પ્લાન બનાય. એટલે કાકા હા કાકા હો હા એ તો ના ઉતરી ડાયરેક્ટ.
હું શું કહું, આ જ્યાં પાણી ઉતરી ને.
હું કહું તને આઈડિયા શું કહેવાનું ખબર હે કાકા? આ નદી રહી ને એમાં વકમ પવિત્ર, તમે નાહો ને તો તમે પાપ ધોરાઈ જાય બધા. નાહો નહીં તો ચાલશે, નાહો નહીં તો ચાલશે, પણ ખાલી હાથ પગ ધોઈ નાખો, બરોબર?
હા
કહી દઈએ
એ કાકા લેડો.
ઉભો જ રે, અરે મને ચક્કર, આ ચક્કર ભમી જાય, મને તમે સમજાવો, આચવી રાખો તો સારું.
કાકા. હવે તમે વાત કરી છે અમારે.
હેડ તને થોડો નવરાવું.
એ કાકા ઉભા તો રહો,
અલે ભાઈ તો જો,
લે એને પાપ ધોવું હું.
વાત તો આવો.
અલે ઓય ધોવા ના એ હો ઓય.
હા છે
ઉભા બાબા ધોતા અમે બે જણા હેડ ને.
કાકા, બધું મોબાઈલ મોબાઈલ જે વસ્તુ હોય બધું હાલ દો હોય કણ.
એ કાકા અલે આ કાકા
ઓ કાકા હાલ દો.
ક્યાં?
લેડો તાર મોબાઈલ લાવો.
આટલે તમે નાતા હો, હાથ પગ ધોતા હો, પેલા પાપ ધોઈને તમે આટલા ઉભા લઈ.
તો જાતા ના પાહો.
કાકા તો જાઓ
ચોય ના જો લા તો કાકા દાવ મોબાઈલ લાવો.
હા લે મોબાઈલ આ તારો પલરશે પડો તો
આ ઘડિયાળે બગડી જાય.
આમ પાકીટ હોય તો હાલ દેજો,
પણ બગડી જાય, ડોસી કે બોકા કરશે.
પાકી પાકી આ ઘડિયાળ બગડે
પાકીટ હોય તો. આ
પૈસા
બગડી જાય.
ઘડિયાળ
જરા
ઘડિયાળ પલળી રે, લઈ લો.
લાવો, બધું મોબાઈલ બધું હાલ દેજો.
મસ્ત ચશ્મા પલળી જાય.
એ તો માં આવી નહીં હોય.
તમે હવા માટે તો આયા હો.
લાવો.
આ ઘડિયાળ ખોવાય ના.
આ અમે નહીં ખોવાઈ ગયા.
આપણે
હા, તમે તો અંગત ના અંગત રહો. પાપ ધોવું ઘણા.
જો ફટાફટ.
જો એ આજ તો વેત પડી ગયો મોબાઈલોનો.
વાહ ત્યાં જઈને આવતા. આ તો નવો લે, આ તો નવો ઘણો થઈ ગયો.
1 10 20 30 50 60 હજાર નું તો કોમ થઈ ગયું આપણું.
હવારો નો અહીંયા આંગા મરી ગયો હું પૂછી.
એ તો થઈ જાય ઓથે નાય છે તારો બાર
હા પછી
જા દે, પેલો જા દે, પેલો જા દે. નકર ભારે જાય તો તમારે લોચા થાય.
એરા બે જો ને આ તો ખરો એટલે આપણે નીકળી જઈએ.
પડી જાય તોય સારું ને.
આવા તો શોખ જ હતા. આખો દાડી હંગાત હંગાત રાખીને કાકા તો આયા હતા. હવે મળી જ છે ને બધું.
એ ગજુભા, તે હેડો હવે. લે મોડું થાય, હેડો ને. એ ગજુભા, પેલા બે ગાઈડ જતા રહ્યા મોબાઈલ ને લઈને. ગાઈડ જતા રહ્યા મોબાઈલ ને લઈને, હેડો જલ્દી. લો, અમે કહેતા હતા કે મત લઈને જો. હવે તો કોઈ નહીં.
હા, તો જ્યાં હતા. જો યાર તાર આ જો આટલા બધા દુકાને નહીં ગયા,
એ ખબર
જતા રહેલા. એ ગજ્જા કાળિયા,
હા, શું થયું?
આપડા ઘાસ નાઈ ગયા.
શું જ્યાં કોઈ હોકર જ્યાં તું?
હા,
એટલે પણ મોબાઈલ ને લઈને જાય અમારા હોકા જાય એટલે.
મોબાઈલ આલ્યો
આ તમે પૈસા તો લે.
હે
પેલા તો પાકીટ લઈને જાય, કઈ પાકીટ કની હતી લે?
ઓની
લો, તમારે તો પાકીટ જઈ.
એટલે મૂર્ખા, હું ડોશીની વાતચીત ના કર્યું.
એટલે હું દોરાઈ કે પેલો પૈસા લઈને જતો રે, ભાડું જ ના આલ્યું હું.
જો મારો એડે કલે એ.
લો, મરા ના રહ્યા કડવા ભાવમાં મારા.
ભાડું જેવું જ ના તો ઘેર જાઓ.
પેલા જુઓ, પેલા કેટલા જઈને રોવી જુઓ, એ કોઈ મરી ગયું એવું કરીએ તો.
એ તો હવે મરતો હોય, મારું ના લઈ ગયો પૈસા.
કાકા ઉભા થા, કાકા ઉભા થા.
હવે પેલા ગાડી વાળા ભાડું, ગજુભા, ગાડી વાળા ભાડું
ભાડું તો લાવ્યું.
એટલે મારે તો મોબાઈલ જતો રહ્યો લ્યા.
તો અમારે મોબાઈલ જ જુઓ.
એક કામ કરો, મુર્ગા વેચી મારો.
આમ તો પૈસા જે સારું કર્યું તમારા.
અમે તો યા ગજુભાઈ, એ તો કોઈ કોમનું નહીં.
હા, તમારા પૈસા જે સારા કર્યું. કાલ મારા હાલે તા
એ ઘાસ કોણ લાવ્યું તું? ઘાસ કોણ લાવ્યું તું?
હા, કાલ જીગોબાના હલાવરાયા હતા.
મારા ના હતા.
આપણે હેડો હવે ઘેર.
હું બોતરું થઈ ગયો, પૈસા લઈને જતો.
ત્યાં પણ ગાડી તો આપણા ઘરની જ હતી કે એ તો ઘેર જઈને ભાડું આલશો આપણે.
ગાડો જે થવાનું તો થઈ ગયું.
હેલો, ઠીક છે, તારે 500 પડે માં ભાડું
તમારે કાલ છોકરાને કોમ નહીં ભલાવજો મોબાઈલ.
તમારે તો બૂટે લઈ જાય કે હું?
હા, શું કીધું, શું કીધું?
હા,
તારે 500 પડે માં ભાડું દે, હું ઘેર જઈને આલી દઉં.
એટલે તમે ચી રીતના જોઈ છે મારા ફોન છો?
તું તો કહેતો તો હવારમાં તો ડોસી આલે 500.
એ તો હું હંતાડી રાખું તો બસ.
તો હું તો ઘેર જઈને પાછા આલ્યો, કોઈ નહીં ખાઈ ગયું તા પૈસા.
હવે કાલે તારા જો કોણ હેડે?
અને મારા કોણ છે?
એટલે હેડો, એ તો ઘેર જઈને હાલશો.